નમસ્કાર મિત્રો આજરોજ સાપર ગામ અને રાવકી ગામની સાથોસાથ સાપરકી માખાવડ મારી પર તરવડા ઇન્ડસ્ટ્રીયલ અને મેટોડા ઇન્ડસ્ટ્રીયલ અને એના આજુબાજુના વિસ્તારના લાગુ પડતા ઇન્ડસ્ટ્રીઅલ વિસ્તારો માટે ખૂબ સારા ખુશીના સમાચાર છે આજ રોજ ભારત ગુજરાત સરકાર શ્રી દ્વારા

હું સાપર ગામ સરપંચ જયેશ કાકડિયા અમારા ગામના પૂર્વ સરપંચ બાબુભાઈ ગઢિયા તાલુકા ભાજપ આગેવાન અશ્વિનભાઈ ગઢિયા આ સર્વેનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનીએ છીએ જય હિન્દ